નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 24 માર્ચ 2024ને વાર રવિવાર. આ વિડીયોની અંદર જીરુના ભાવ મુદ્દે થોડી ચર્ચા કરીશું, તેના વિશે જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, જીરૂમાં મણે 50 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. વાયદા બજારમાં પણ સુધારો જોવા મળ્યો છે. તો મિત્રો, જીરુના ભાવમાં સતત બીજા દિવસે સુધારો જોવા મળ્યો છે. જીરુના બજારમાં મણે 50 રૂપિયાથી લઈને 60 રૂપિયાનો સુધારો નોંધાયો છે. જીરુની બજાર આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો હોય છે. તો મિત્રો, જીરુના બજારમાં 9,000 રૂપિયાની સપાટીએ પહોંચશે, જાણો શું રહ્યા બજાર. તો જીરુનો બેન્ચમાર્ક એપ્રિલ વાયદો એટલે કે 9,000થી વધીને 23,850 રૂપિયાની સપાટી પર બંધ થઈ રહ્યો હતો. જીરુના વાયદા બજારમાં આગળ ઉપર સટ્ટાકીય મુવમેન્ટની સંભાવના ઓછી છે.